નવી માહિતી તરફ આગળ વધીએ મિત્રો, તો સૌથી વધુ કૂવા, સૌથી વધુ કૂવા તો ક્યાં આવેલા છે? જુનાગઢમાં આવેલા છે. હવે આમાં ઘણા લોકો કન્ફ્યુઝ થાય. જો હકીકતે કૂવા છે ને આમ લખાય, તો જુનાગઢે કેમ લખાય? આમ લખાય, બરોબર? એટલે તમારે આ અને આ બંને યાદ રાખી લેવાનું. એટલે સૌથી વધુ કૂવા ક્યાં બતાશે તમને? જુનાગઢમાં બતાય. હવે સૌથી વધુ કૂવા દ્વારા સિંચાઈ કયા જિલ્લામાં થાય છે? તો સૌથી વધુ કૂવા દ્વારા સિંચાઈ મહેસાણા જિલ્લામાં થાય ભાઈ. ક્યાં થાય છે ભાઈ? મહેસાણા જિલ્લામાં થાય છે. શેની વાત છે ભાઈ? કૂવા દ્વારા સિંચાઈની વાત છે. તો સૌથી વધુ કૂવા દ્વારા સિંચાઈ કયા જિલ્લામાં થાય? મહેસાણા જિલ્લામાં થાય છે. ત્યારબાદ પ્રથમ પાતાળ કૂવો, પ્રથમ પાતાળ કૂવો કયા જિલ્લામાં જોવા મળ્યો હતો? તો એ પણ મહેસાણા જિલ્લામાં જ જોવા મળ્યો હતો. પ્રથમ પાતાળ કૂવો પૂછાય, પ્રથમ પાતાળમાં જોવા મળેલો કૂવો, બરાબર? તો પ્રથમ પાતાળ કૂવો ક્યાં જોવા મળ્યો હતો વાલીડા મિત્રો? તો એ યાદ રાખજો, મહેસાણામાં જ જોવા મળ્યો હતો, બરાબર? ત્યારબાદ આગળના પ્રશ્ન તરફ, મતલબ કે માહિતી તરફ વધીએ તો વધુ પાતાળ કૂવા, વધુ પાતાળ કૂવા ક્યાં જોવા મળે? તો સુરેન્દ્રનગરમાં જોવા મળે છે. સૌથી વધુ પાતાળ કૂવાઓ ક્યાં પાછા જોવા મળે? તો એ સુરેન્દ્રનગરમાં જોવા મળે છે. સૌથી વધુ પિયત વિસ્તાર કે જ્યાં સૌથી વધારે પાણી દ્વારા સિંચાઈ કરવામાં આવે છે, પાણી પાવવામાં આવે છે, તો એ કયો વિસ્તાર ભાઈ? તો એ વિસ્તાર મહેસાણા છે ભાઈ, કારણ કે સૌથી વધુ પિયત વિસ્તાર તરીકે એને બહુમાન પ્રાપ્ત છે ભાઈ. ત્યાં સૌથી વધારે પિયત દ્વારા પાક લેવામાં આવતો હશે. ઓછો પિયત વિસ્તાર તો ડાંગ જિલ્લો છે ને, જે ડાંગ જિલ્લો, એ ડાંગ જિલ્લો ઓછો પિયત વિસ્તારની કેટેગરીમાં આવે છે. તો આ પણ ડિટેલ યાદ રાખજો, કૂવાની ડિટેલ્સ યાદ રાખજો અને સિંચાઈની ડિટેલ્સ પણ યાદ રાખજો ભાઈ. આગળના સવાલમાં કંઈક આવું આવી શકે કે ગુજરાતના કુલ જિલ્લા કેટલા છે? બધાને ખબર છે, ગુજરાતના કુલ તેત્રીસ જિલ્લા છે ભાઈ. કેટલા જિલ્લા છે ભાઈ? તેત્રીસ છે. ગુજરાતના કુલ તાલુકા કેટલા? તો બસો ને એકાવન માન્ય રાખવાના, બસો ને એકાવન આપણે માન્ય રાખવાના, ક્યાંય માથાકૂટમાં આપણે પડવાનું થતું નથી. ઓકે, આગળ વધીએ. સૌથી વધુ મેળા ક્યાં ભરાય છે? તો ભાઈ ગુજરાતની વાત કરવાની છે, સૌથી વધુ મેળા સુરતમાં ભરાય છે. ક્યાં ભરાય છે ભાઈ? સૌથી વધારે મેળા ક્યાંય ભરાતા હોય ને તો ભાઈ એ કોણ છે, કઈ જગ્યા છે? તો એ સુરત જિલ્લામાં સૌથી વધારે ભાઈ મેળાઓ ભરાય છે ભાઈ. સૌથી ઓછા મેળા, તો ભાઈ સૌથી ઓછા મેળા ડાંગ જિલ્લામાં ભરાય છે. સૌથી ઓછા મેળા ક્યાં ભરાય ભાઈ? ડાંગ જિલ્લામાં ભરાય છે. સૌથી વધુ ખ્રિસ્તી લોકોની વસ્તી, તો સૌથી વધુ ખ્રિસ્તી લોકોની વસ્તી પણ ક્યાં આવેલી છે? ડાંગમાં જ આવેલી છે ભાઈ, બરાબર. સૌથી વધુ ખ્રિસ્તી લોકોની વસ્તી કયા જિલ્લામાં આવેલી છે? ડાંગમાં જ આવેલી છે. સૌથી વધુ આદિવાસી વસ્તી, તો સૌથી વધુ આદિવાસી વસ્તી પણ ક્યાં આવેલી છે? એ પણ ડાંગમાં જ આવેલી છે. સૌથી વધુ આદિવાસી વસ્તી ક્યાં આવેલી છે? ડાંગમાં જ આવેલી છે ભાઈ. સૌથી વધુ દૂધાળા પશુઓ ક્યાં જોવા મળે? દૂધ આપનારા પશુઓ, બરાબર, તો ખેડા જિલ્લામાં સૌથી વધારે દૂધાળા પશુઓ જોવા મળે. ક્યાં જોવા મળે ભાઈ? ખેડા જિલ્લામાં જોવા મળે. સૌથી વધુ વિધાનસભાની બેઠક, સોરી મિત્રો, સૌથી વધુ વિધાનસભાની બેઠક કયા જિલ્લામાં આવેલી છે? તમારે મને કમેન્ટ સેક્શનમાં કહેવાનું છે. અહીંયા વાત છે સૌથી ઓછી, સૌથી ઓછી વિધાનસભાની બેઠક, તો એ ડાંગમાં જ આવેલી છે ભાઈ, બરોબર. સૌથી વધુ ક્યાં આવેલી છે? તમારે મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને કહેવાનું છે. સૌથી છેલ્લી ચેકપોસ્ટ ક્યાં આવેલી છે? તો ભિલાડ, વલસાડની ભિલાડ છે એ સૌથી છેલ્લી ચેકપોસ્ટ કહી શકાય, કેમ કે ત્યાંથી મહારાષ્ટ્રના દરવાજા ખુલે છે એટલા માટે ભિલાડ ચેકપોસ્ટ. ઓકે, યાદ રાખજો. સૌથી વધુ ઓવરબ્રિજ ધરાવતું શહેર, તો સુરત શહેરને એ બહુમાન પ્રાપ્ત છે ભાઈ. એ પણ એક યાદ રાખવા જેવી બાબત કહી શકાતી હોય છે. સૌથી છેલ્લું રેલવે સ્ટેશન તો ઉમરગાંવ, ઉમરગાંવ જે વલસાડમાં આવેલું છે. ઉમરગાંવ વલસાડ, ઉમરગામ, બરાબર, ઉમરગામ જે વલસાડમાં આવેલું છે, સૌથી છેલ્લું રેલવે સ્ટેશન છે ભાઈ એ. સૌથી વધુ મંદિરો ધરાવતું શહેર તો પાલિતાણા છે, આઠસો ને ત્રેસઠ મંદિરો છે, બધાને ખબર છે ભાઈ આ. સૌથી જૂનું હયાત શહેર તો વડનગર, જે મહેસાણામાં આવેલું છે. આપણા હાલના પીએમ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે વતન કહી શકાય એ વડનગર છે ભાઈ, બરાબર. તો એ વડનગર યાદ રાખજો ભાઈ, સૌથી જૂનું હયાત શહેર છે. સૌથી જૂનું હયાત શિવ મંદિર કર્ણ મુક્તેશ્વર મહાદેવજીનું મંદિર, કર્ણ મુક્તેશ્વર મહાદેવજીનું મંદિર જે અમદાવાદમાં આવેલું છે. ગુજરાતનું ઉત્તર બિંદુ, ઉત્તરીય બિંદુ, આમ તો એમ કીધું ગુજરાતનું ઉત્તરીય બિંદુ, તો એ કયું છે ભાઈ? ધાનેરા છે. ધાનેરા બનાસકાંઠામાં આવેલું છે, બરાબર, બનાસકાંઠામાં આવેલું છે. ગુજરાતનું ઉત્તરીય બિંદુ છે. ગુજરાતનું દક્ષિણતમ બિંદુ, દક્ષિણ દક્ષિણીય બિંદુ કહેવાય તો એ ઉમરગામ વલસાડમાં આવેલું છે, વલસાડમાં આવેલું છે. સૌથી વધુ બોલાતી ભાષા, સૌથી વધુ બોલાતી ભાષા ગુજરાતી અને ઉર્દુ છે ભાઈ. સૌથી વધુ બોલાતી ભાષા કઈ છે? ગુજરાતી અને ઉર્દુ જોવા મળે છે ભાઈ.